ભૂંડો મુક્ત ઠરાવ કાગળ પરનો વાઘ સાબિત થયો છે. ભૂંડો ગામમાં ફરવાથી ગ્રામજનોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. જય હિન્દ, હું છું સંજય સિંહ રાણા, TEAM JAGRUT સાથે. છવ્વીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ ના રોજ નસવાડી ગ્રામ પંચાયત દ્વારા ગામને ભૂંડો મુક્ત બનાવવાનો એક ઠરાવ પસાર કરવામાં આવ્યો અને જેમાં દાવો કરવામાં આવ્યો કે નસવાડીને ભૂંડો મુક્ત બનાવવામાં આવશે. જો કે હાલની પરિસ્થિતિ આ દાવાને ખોટો સાબિત કરી રહી છે. ગામની ગલીઓમાં હજુ પણ ભૂંડો ખુલ્લે આમ ફરી રહ્યા છે. ગ્રામજનોનું કહેવું છે કે ભૂંડોના ઉપદ્રવને કારણે લોકો ભારે હેરાન પરેશાન છે, ખાસ કરીને નાના બાળકોના માતા પિતા. બાળકો જ્યારે રમવા આવે છે ત્યારે ભૂંડ ગમે ત્યાંથી દોડી આવે છે એવું દેખાઈ રહ્યું છે. અને થોડાક જ દિવસો અગાઉ નસવાડીમાં એક બાળકીને ભૂંડે કરડી ખાવાની ઘટના પણ સામે આવી હતી.
નથી ઉમેદવાર, નથી સભ્ય, નથી સરપંચ, કોઈ જ જવાબ આપતું નથી. અમે અમારા બાળકોને પણ અહીંયા બહાર કાઢી શકતા નથી કે અમે પણ નીકળી શકતા નથી. તો શું અમારે આખો દિવસ ઘરમાં જ પુરાઈ રહેવાનું? અમે બહાર નીકળે છે. કાલે મારી છોકરાની છોકરીને ભૂંડ બરાબર પકડી ગયા અને એને ચાર પાંચ ઠેકાણે બચકા ભર્યા. તાત્કાલિક એને સરકારી દવાખાને નસવાડી લઈ ગયા. ત્યાંથી ઇમરજન્સીમાં તાત્કાલિક રાજપીપળા સિવિલમાં લઈ ગયા. ત્યાં આજે બે દિવસથી ત્યાં દાખલ છે અને મારી ત્રણ વર્ષની પોતરી છે, એને કેટલી તકલીફ થતી હશે અમને ખબર છે. માટે કોઈ જવાબ આપતું નથી.
બાળકોને એકલા મોકલતા વાલીઓને, માતા પિતાને ચિંતા થવા લાગે છે, કેમ કે ભૂંડ ગમે ત્યારે ગમે ત્યાંથી દોડી આવે. ગ્રામજનોનો આક્ષેપ છે કે ઠરાવ બાદ શરૂઆતના થોડા દિવસોમાં યોગ્ય કામગીરી કરવામાં આવી, ભૂંડોને પકડવાની પણ કામગીરી કરવામાં આવી, પરંતુ હાલ આ પરિસ્થિતિ ફરી યથાવત થઈ ગઈ છે. સફાઈ અને આરોગ્ય સંબંધિત પ્રશ્નો પણ આ ભૂંડોના કારણે ઉપસ્થિત થઈ રહ્યા છે. ભૂંડોના કારણે ગંદકી અને દુર્ગંધ ફેલાઈ રહી છે. ત્યારે ગ્રામ લોકો હવે પંચાયત પાસે તાત્કાલિક અને કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે, જેમાં ભૂંડોને નિયમિત પકડવાની કામગીરી કરવામાં આવે, માલિકો સામે દંડાત્મક કાર્યવાહી અને પગલાં લેવામાં આવે, સ્વચ્છ ભારત મિશનના જે અભિયાન છે એ અભિયાનને મજબૂત બનાવવાની માંગ સાથે આ ભૂંડોના ત્રાસથી નસવાડી નગર ક્યારે મુક્ત થશે? હવે જોવાનું રહ્યું કે નસવાડી ગ્રામ પંચાયત આ મુદ્દે શું પગલાં લે છે અને ગામને વાસ્તવમાં ક્યારે ભૂંડો મુક્ત બનાવે છે, એ દાવો ક્યારે હકીકતમાં ફેરવાય છે એ તો આવનારો સમય જ કહેવાનો છે. નમસ્કાર. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો અમને સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર અને ઇન્સ્ટાગ્રામ પર જોઈ રહ્યા હોય તો અમને ફોલો કરો, વિડીયોને જરૂર શેર કરજો અને અમારો આ અહેવાલ આપને કેવો લાગ્યો એ અમને કમેન્ટમાં જરૂરથી જણાવશો. જોડાયેલા રહો અમારી સાથે. અમે છીએ TEAM JAGRUT. નમસ્કાર.